નમસ્કાર મિત્રો, તારીખ છે 1 જૂન 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરુમાં નિકાસના વેપારોનો અભાવ છે અને ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે અને આવકો પણ અત્યારે સ્ટેબલ છે. જીરું બજારમાં હવે કોઈ આવકો વધારો થાય તેવી સંભાવનાઓ જણાતી નથી. જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ અને સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં વેચવાલી એકદમ ઓછી જોવા મળી છે, સામે લેવાલી પણ ઓછી છે અને બજારો નિકાસના જ્યાં વેપારો ચાલુ થાય છે ત્યાં જ બજારોમાં કોઈ સુધારો થવાની સંભાવનાઓ નથી. જીરુનો જૂન 2 જે જૂન વાયદો છે તેની વાત કરીએ તો 21,100ની સપાટી અત્યારે હાલ બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ હાલના સંજોગોમાં જીરુનો અભાવ અને અથડાયા કરે છે. ભાવ 50થી લઈને 75 રૂપિયાનો સુધીનો ફેરફાર જોવા મળી શકે છે. એ જૂન મહિનામાં શરૂઆતમાં છે અને હવે કોઈ નિકાસના માંગ નીકળે તેવી સંભાવનાઓ નથી અને હાલ તો નવો વેપારો વધે તેવા પણ સંભાવનાઓ નથી. જીરુના વેપારીઓ કહે છે કે હવે આવકો પણ વધારો દેખાતો નથી અને રાજસ્થાનમાં જીરું બજારમાં વેચવાલી બહુ ઓછી છે અને વેપારો પણ થાય તેવા સંજોગો નથી. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.